હજી છે ને માછલા આટા મારે છે. અહીંયા આગળ ઉવારો કાઢી ગયો. ડોગલું એક ફૂલ આ ખોયલું બગલાને છે ને મેર આવી જાય, કારણ કે બોયો આવ્યો ને તો કામ થઈ ગયું. એને કામ થવું જોઈએ ને આપણે, તો મજા આવે બધાને. આપણે અત્યારે કાંઠે ભાગી તડકો થઈ ગયો. એટલે લે આજ એક વાત તો તમને ભૂલી જ ગયા હતા. દેખાય આ છે ને બરફ છે, ડોગલું છે ને ડોગલાને ઉપર મૂકી દીધું. અત્યારે વાતાવરણ છે ને આવું અસ્થિરતા વાળું છે, એટલે કે મતલબ પવન નથી. હજી
આપણે આમ જાય છે પાર્ટી બોલ.
પાર્ટી બોલ જાય છે. ભાવેશભાઈ આવેલા હતા એ ભાઈ કે બસ આ ગણેલું છે આખું.
હા, તમે નિશાન બનાવો તો અમે આવી આગળ.
આ રીતના નિશાન કાગડા જો દેખાય, મોટા ભાઈ કામ ચાલુ છે.
દેતો પછી આવો આગળ પાછું.
જાવ જો આપણે એટલું ફિનિશ કરી નાખીએ. જય માતાજી ડાયરાને. અને આજ આપણે છે ને ઓલરેડી બંધને પૂગી ગયા અને બંધન તાણી લીધું. અને શાક તો તમને ખબર છે તમારા ભાઈને કેટલું આવેલું ખબર છે ને. તો અમે તો આમ બધા દિવસ કરતા તો છે ને વધારે આવી ગયું. અને આજ આપણે બહાર ગયા નહોતા, સીધા બંધને જોઈએ સવારમાં. સવારમાં નહીં એટલે 11 વાગે આવો, 11 વાગ્યા પછી. અને અત્યારે તો પાણી છે ને પાછી વીરી આવી ગઈ, કારણ કે આજ મેં તમને કીધું કે પાણી ઓછા આવે કાલ, તો આજ ઓછા જ જતો. બગલા બેઠા. અત્યારે વાતાવરણ છે ને આવું અસ્થિરતા વાળું છે, એટલે કે મતલબમાં પવન જ નથી. હજી છે ને માછલા આટા મારે છે. અહીંયા આગળ ઉવારો કાઢી ગયો. આપણે કાંઠે છે ને ભાગવાની તૈયારી છે ફૂલ. ભાવેશભાઈ તો મોજા બધા કાઢી નાખ્યા. ભાવેશભાઈ મોજા આવ્યા પહેર્યા તો ડોગલું એક ફૂલ આ ખોયલું હા એમ અહીંયા છે બધી લાડ છે ને બધા દિવસ કરતા શાક આવી ગયું બોલો, કારણ કે ખોટ આવી ગઈ ને તો એટલું શાક આવ્યું નથી.
અહીંયા બધી.
આમ રખડી છે, પાણી વી જાવ ને હાવ તો હજી પણ શાક આવત. જો આમ પાણી આવી જાય ને તમને કહેતો તો આમ લોટ આવે બધી પાણી ભરાઈ ગયા. આ બગલાને છે ને મેર આવી જાય, કારણ કે બોયો આવ્યો ને તો કામ થઈ ગયું એને. આપણે તો કામ થઈ જ ગયેલું હોય તો એને કામ થવું જોઈએ ને આપણે, તો મજા આવે બધાને. આપણે અત્યારે કાંઠે ભાગી તડકો થઈ ગયો. એટલે લે આજ એક વાત તો તમને ભૂલી જ ગયા હતા. આપણે છે ને શું લઈને આવ્યો ખબર પડે દેખાય આ છે ને બરફ છે, ડોગલું છે ને ડોગલાને ઉપર મૂકી દીધો એટલે ટાટું ટાટું રે મતલબ. હા જો છે કે મોરસનો ખાંગડો મોટો મોરસનો ખાંગડો મોટો ઉપર ચડી ગયો ને એટલે કામ થઈ ગયું.
મોરસનો ખાંગડો મોટો,
નકર છે ને મોંઢિયા પાસે વાહરી જાય ને તો મેર ન આવે આપણને. તો આપણે હાલો કાંઠા ભેગા થઈ નાઈથી બરફ નાખીને જ વીણું જાય ને કાંઈ કામ વીણું જાય. વેસવાનો ટાઈમ થઈ જાય, કારણ કે ગામમાં જવું પડે ને વેસવા. ગામમાં બે ગામમાં અખ્તરિયા દુઘેરી બે ગામમાં વેસવા જવું પડે. આપણું ગામ છે દુઘેરી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ઘણા બધા કોમેન્ટ કરતા હોય એટલે બોલ નાખ્યું. તો હાલો અત્યારે ભાજી શાક વીણે રાખી, શાક જોતું એ લઈ જતો ગામમાં મરી જશે. અખ્તરિયા શાક વેસાવા આવે મળી જાય બધે જ્યાં જોતું હોય ને. મોટા હોંડિયા જોતા હોય ને તો ખોલ જ આવવું પડે લેવા માટે. ભાવેશભાઈ જો ગાડી ઉપાડશે આખડી. આપણને તો ભાવેશભાઈ દે નહીં ઢહડવા. ભાવેશભાઈ ન આવતા તો આપણે ઢહડતા, બાકી ભાવેશભાઈ હોય તો તો આપણે કાંઈ એવું હોય જ નહીં. આપણે રિસ્ક ખોટું લેવાનું જ નહીં. ભાવેશભાઈ હોય ને એટલે ભાવેશભાઈ ઢહડતા જ જાય. પાણી જો અહીં હાલો ભાઈ, ખોટા ટાઈમ કરતા હે ને કાંઠા ભેગા થઈ. તો રાજુભાઈને વીણી રેખા ઝપટ બોલાવી. ઘણા બધા માણસો વીણે છે ને લેવાવાળા ઘણા બધા છે. રાજુભાઈ ને બધા વીણે ઝપટ બોલાવે. આપણે વીણવાનું છે પણ આપણે છે ને હજી થોડીક વાર લાગશે, કારણ કે ઝીગા જ નથી આમાં. ઝીગા થાય ને એટલે આગળ વીણે રાખી. કસ્ટમરો છે ને લાટ બધા છે, કારણ કે કોને ખબર હશે, પણ શિયા લાટ બધા એટલે આઈને શાક ઘણું ખરું વેચાઈ જશે ઘણું બધું. થોડુંક એવું ગામમાં લઈને જવાનું રહે, પણ તોય શાકે ઘણું બધું છે. એટલે છે ને હોંઠિયા તો નહીં વેચાય, ભૂકો ને એવું બધું અહીં નહીં વેચાય. પહેલાં છે ને હોંઠિયા કરતા, હવે ભૂકો ઘટે. કેવું સારું એમ, એવું જ રીતે હાલે આમ હાલે જ કરી. આપણે ઝપટ બોલાવે આગળ વીણી જ નાખશે. આપણે છે ને ઝીંગા બીંગા વીણી ને હવે છે ને નીરે બેઠા છીએ હિસકે, પણ રાજભાઈનું છે ને કામ ચાલુ છે. આપણે બેઠા છીએ, પછી આગળ નિશાનનું કામકાજ ચાલુ કરવાનું છે. હજી વિડીયો તમે એને ઘડીક બને રહ્યો, આગળ હું બતાવી દઉં ઝાર કેવી રીતે છે ને તણાવાય નિશાન બને. આપણે ઝીંગા તો લાટ બધા હતા જ, તમને ખબર છે ને. માછલી હતી, ઢૂંઢાઈ હતા, ઝીંગા હતા. રાજભાઈ જો ઝાર બાંધી પહેલાં તો આપણે આવી રીતે બાંધતા તો ઘણી વાર હોય. તમને ક્યારેક ઓલું કીધું ને કે તણાવવાનું કેવી રીતે હોય, આવી રીતે તણાવવાનું હોય આપણે. હા છે ને, આ છે ને આમ કરી કરીને થાકી રીતે જઈએ આપણે, કારણ
હાથ ખંભામાં થાકવા મળે, બળ કરવું પડે થોડું થોડું.
હા, ઘણા માણસો ન તણાવતા પણ અમે તણાવીએ એમ હે ને. આકા આમ આકા હોય કે ઓલી ગાંઠ હોય ને એ બેસી જાય હરખી, નકર પછી છે ને હરી જાય.
ગાંઠું બેસી જાય એમ હરખી. માછલા હોપટ જાય નકર.
હા, માછલા હોપટ જાય. આવી આગળ તો આ એટલું ત્રણ ત્રણ છે, આ ત્રણ ત્રણ છે ને આગળ આ છે ને મૂકશે એટલે ઢીલું પડશે, એટલે સમજી જવાનું કે એટલું તણાવવાનું અહીંયા એટલું લાંબુ છું ગણે.
લાંબુ થઈ જાય.
પવન છે જોરદાર મેં લીધું. કેમ આપણે એના ધજા છે ના શું કરવાનું ખબર? આ કવો બાંધવાનો છે, હા એની ઉપર વાહડો બાંધવાનો છે, ના ધજા ચડવાની છે. એ છે ને આ તો ખાલી મેં ઘરે થોડાક પૂરતી ચડાવી. આગળ તણાઈ જાય તો કેટલી વાર લાગી. પછી આપણે આગળ છે ને નિશાન જ બનાવી રાખવાના છે સીધા, કેમ કે નિશાન તો બનાવવું પડે. શિવરાજભાઈ આટા મારે મોહિત કા મિત્ર હે પણ ભાઈ જોરદાર મળ્યો ભાઈ. હા ભાઈ, એને કાંઈ કાંઈ વી આવે રમે આખો દી. ખાવું છે તમારે? બોલો કા પૂછતો. હા યાર, તમે ખાધા રાખો બેઠા બેઠા. જો તણાઈ ગયું કે
હિસકો બને હો ભાઈ.
અત્યારે છે ને ઢીલું પડી ગયું ઘણા એમ. આગળ મૂકે ને પછી તમને દેખાય કેટલું ઢીલું પડ્યું. ફેર આમ તમને બરોબર નહીં દેખાતો, કારણ કે છે ને પવન છે ને એટલે આમ તણાઈ ગયું પાછું, ધક્કો લાગે કે નહીં એટલે. બાકી ઘણું ઓલું થઈ ગયું. તમારે બેહવું છે? હાલો બેહો તો. હા સાલ્યા વલ્યા મૂક્યો ઓલી.
મૂકી હતો પછી બેહવું જાય, બેહવું હોય પાછું રાજભાઈ તાણું લીધું, પછી પાછું ઓલું કરી પાણી તો આવી જાય અત્યારે. ને આજે કંઈ જારમાં કરવાનો ટાઈમ રહ્યો છે નહીં, કારણ કે વીણવું ને એવું બધું કર્યું ને ત્યાં બહુ ટાઈમ વી ગયો આજ તો. એટલે મસબું આપણે ખોટે ખોટો કાંઠે લેવા લીધો જ નહોતો એવું છું. તો હાલો આગળ છે ને તારને આપણે નિશાન જ માર રાખવાનો છે ગાયકામાં પપડી બોલાવે. આજ પવન છે ને કાલ કરતાં થોડોક ઓછો છે. હવે આપણે છે ને ઝાર બનાવવા આવી ગયા, ઓલું નિશાન બનાવવા ગયા, તો આપણે બતાવી દઈએ આગળ. રાજભાઈ છે ને ભાઈ છે કેની કા ખબર. હા પાર્ટી બોલ છે, ભાવેશભાઈ આવેલા હતા એ ભાઈ કે પાછા છેલ્લે આટો મારવા આવ્યા.
આપણે આમ જાય છીએ પાર્ટી બોલો.
ને આપણે શું કરવાનું ખબર છે ને, આ ગણેલું છે આખું.
હા, એ તમે નિશાન બનાવો તો અમે આવી આગળ.
આ રીતના નિશાન બનતા જાય છે. આપણે રાજભાઈ ઘડીક બનાવતા, હવે રાજભાઈ ભાગ્યા છે કારણ કે નાઈ ઝારનું કામ ચાલુ છે. વિજયભાઈનું ઓલે એટલે કે ભૂપતકાનું ઓલે.
એટલે હું ના એ લાઈન દેવા જાઉં છું.
હા થોડીક એવી
લાઈન દેતો હું પછી આવું આગળ પાછું.
જાવ જો આપણે એટલું ફિનિશ કરી નાખી ને ટાઈમ વધશે ને તો ઓલી એરે ફિનિશ કરી નાખશું. ફિનિશ તો નહીં થાય પણ થોડું ઘણું થઈ જાય ને. હજી તો એક ધાર ખોલીને મૂક્યું પાછું એવું થઈ જ ગયેલું છે બધી. આમ તો કાગડા જો દેખાય, મોટા ભાઈ કામ ચાલુ છે ભાઈ. કેમ હે ઘણા બધા કાગડા. પછી ઓલું છે ને આ ઓલું હીવણી દોરો એ એક જણો બાંધતો જતો એટલે ઘણું ન પડે જે ઓલા કરવાનું હોય ને એને એ માટે. તો આપણે બનાવી રાખીએ કઈ કામ. પહેલાં તો પાણી આવી ગયા ઘણા બધા, આપણે તો તણાવ તણાવથી પાણી આગા હતા. હાલો આપણે છે ને બનાવી રાખીએ કઈ કામ. રાજભાઈ તો વી ગયા, આપણે એકલા આટલી વાર પૂરી કરી જાય ને ઓલીને જેટલું થાય એટલું કરીશું. આપણે છે ને આની એક વાર છે ને પૂરી કરી નાખી. જો કાગડા બાગડા બધું ઓલી હકેલી લીધું એ છે ને ઓલા ડબલામાં નાખવાનું બાકી છે. આપણે એક કરજો આ બાકી છે, આ બાકી ઓલી પૂરી કરી નાખી. નિશાન બનાવો. આ ઠેલો ભરતા જઈએ છીએ આપણે. એક તો ભરાઈ ગયો, બીજું ભરવાનું ચાલુ કર્યું. હવે દોરી લેવા જવાની છે, લગભગ તો સવારે જ લેવા જવાની છે. એટલે છે ને પછી દાહિયા બાહિયા મરાય, દાહિયા નહીં મારવાનું આપણે આજકાલ છે ને, દાહિયા નહીં મારવાનું આપણે. કંઈક ઓલું બીજી રીતથી બનાવવાનું છે એ હું બતાવી પછી. અત્યારે આપણે શું લીધું ખબર, આધારની છે ને અર પરવી દેવાની છે. એક પરવો છે કારણ કે સૂર્ય ભગવાન તો હાથમી ગયા, આમનો આમ પરવી પડે ને એ પરવી રાખી. અહીંયા સોટી લઈ આવ્યું પરવી દઈ ને પછી ને આગળ અંધારું થઈ જતો, સૂર્ય ભગવાન તો હાથમી ગયા. થોડુંક તો મોડું થઈ જાય છે આપણે, તો એ પરવી તો જોઈએ જ. અંધારું થાય તો સુધી કામ કરી. હું તમને એક વસ્તુ બતાવવાનું તો અહીં ટોલ આવેલ છે લાટ બધી દેખાય જવા, ઓલા ટોલિંગ વાળા આવે, મતલબ અમે બોલીએ છીએ ઢહડિયા વાળા કહીએ અમે તો. ઈવડે આવીને છે ને અહીંયા પડ્યા છે લાટ બધા, 7-8 છે. શું કરતા એ આપણને ખબર નહીં. ઢહડતા હોય અત્યારે લંગર કરીને પડ્યા છે કદાચ, કારણ કે અત્યારે પડ્યા હોય ખાલી. આપણે તો વિચારવાનું થતું નહીં, બહાર જઈએ તો ભેગા થાય તો આપણે વિચારશું, એટલે કે વિડીયો ઉતારવાનો. તો આપણે અત્યારે છે ને પરવી નાખી. ફાઇનલી આપણે અર પરવી નાખી દો. આપણે હા પરવી ને અંધારું થવાની તૈયારી ઉપર છે ને આ અર પરવાની બાકી રહી ગઈ. તો હજી છે ને લાઇટ કરીને પરવી દેવાની છે આપણે.
હા, થોડીક વાર લાગી ને તો પરવી દીધી ને, બહુ વાર ને લાગી દો. મેં પરવાનું ચાલુ કર્યું ને તો આ સૂર્ય ભગવાન તો હાથમાં ગયા, તો આપણે પરવી દીધી, તો સારી જ વાત કહેવાય. અને હે ને હવે આપણે હે ને આ વિડીયો પૂરો કરી દીધી, કેવું રહે? જોરદાર મળી રહે તો ફટાફટ જોરદાર મળી કોમેન્ટ ઠપકારજો, એટલે આપણને વિડીયો બનાવવાની એવા કરે મજા. અને વિડીયો જોવા માટે હે ને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે હે ને આપણે આવા નવા વિડીયો મેળા કરે, કારણ કે આપણે મચ્છી પકડ્યા જ કરવાની છે, હેઠું તો બેહવાનું થતું જ નથી. આપણે બહાર જવાનું છે, પણ પવન નીકળી ગયો થોડોક ને ઝાર રિપેર કરવાનું બાકી છે. બાકી પવન ન નડ્યો, માછલા આવતા હોય ને તો જવાનું જ હોય આપણે, ગમે એવો પવન ફાટી જાય તોય. પણ પવન નીકળી ગયો છે, ઝાર ઘૂસવાઈ ગયેલા છે, ટાઈમ નહીં આવતો હરખો, પણ એ બધું કરવાનું છે એક બે દીમાં, એટલે બહાર જવાનું છે, એ બધું કરી જ નાખવાનું છે. એટલે વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ તો કરી લેજો, ઠપ કરી હાલા કોમેન્ટ ઠપ કરી દેજો, એટલે આપણને હે ને મજા જ આવ્યા કરે. ઠપ કરી દીધી છે અત્યાર સુધીમાં તમે તો ધન્યવાદ, ઠપ કરી દીધી હોય તો. અને મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાન.